નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્ભાવતી નગરીના સરિતા બ્રીજ પરથી પસાર થતી ગુજરાતની જનતાનો અવાજ. દર્ભાવતીના સરિતા રેલવે ઓવરબ્રિજ પર હાલ અનેક સ્થળોએ ખાડા પડી ગયા છે અને બ્રિજ પર સળિયા પણ દેખાઈ રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોમાં ભયની સાથે સાથે ચિંતાનો વિષય. વરસાદ બંધ થયા પછી પણ સમારકામ શરૂ ન થતાં યાત્રાધામ કરનાળી, સ્ટેચ્યુ ઓફ યુનિટી, નીલકંઠધામ પોઈચા જતા ગુજરાતના તમામ યાત્રાળુઓનો જીવ જોખમમાં મુકાઈ ગયો હોય તેવું જાણવા મળેલ છે. આ ઓવરબ્રિજ થોડા જ વર્ષો પહેલા તૈયાર થયો હતો, તેમ છતાં સમયાંતરે તેમાં તિરાડો અને સળિયાઓ દેખાવાની ઘટનાઓ બનતી રહે છે. હાલ 3 વર્ષમાં ચોથી વખત આ પ્રકારની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે તંત્રના અધિકારીઓ ગંભીરા બ્રિજની ઘટના, મોરબી બ્રિજની ઘટના અને ત્રીજી સરિતા બ્રિજની ઘટના થાય તેની જ રાહ જોઈ રહ્યા હોય તેવું લાગે છે. આ બ્રિજની મુલાકાત કલેક્ટરે પણ લીધેલ હોય ધારાસભ્ય રોજ જ આ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે. કર્મચારીઓ, અધિકારીઓ પણ આ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે, ત્યારે આ તમામ કર્મચારી, અધિકારીઓ, નેતાઓ આંખ આડા કાન કરી બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તેનો સીધો મતલબ એ થાય કે બ્રિજના કોન્ટ્રાક્ટર, આરએનબીના અધિકારીઓને, ઉપલા અધિકારીઓને કોઈનો ડર રહ્યો નથી અને જાડી ચામડીના થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. આ મુદ્દો ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા સંકલન સમિતિની બેઠકમાં ઉઠાવવામાં આવ્યો હતો. તેમણે તંત્રને આ વિષય પર ગંભીરતાથી ધ્યાન આપવા તથા ટકાઉ સમારકામ કરવા સૂચને પણ આરએનબીના રોડ ખાતા અધિકારીઓ શૈલેષભાઈ સોટાના આદેશની પણ ગોળીને પી ગયા હોય તો પછી આ બ્રિજ બનાવનાર કોન્ટ્રાક્ટર અને ઉપર બીજા કયા મોટા વ્યક્તિનો હાથ છે તે જોવાનું રહ્યું. નાગરિકો આશા વ્યક્ત કરી રહ્યા છે કે સંબંધિત વિભાગ આ મુદ્દે તાત્કાલિક પગલાં લે અને મુસાફરોની સુરક્ષાને પ્રથમ પ્રાથમિકતા આપે તેવી.
આ બ્રિજની બહુ હાલત કફોડી છે. બધા મુસાફરો બહુ મુશ્કેલી અનુભવે છે. સળિયા નીકળી ગયા છે. એક દિવસ તો મારી રૂબરૂમાં જ એક બાઇકવાળાના આગલા વ્હીલની અંદર સળિયા ભરાઈ ગયા, એ જાતે પડી ગયો. મેં મારી જાતે નજરે જોયેલું છે. એટલે આ વહેલામાં વહેલી તકે રિપેર થાય અને દરેક મુસાફરોને એનો લાભ મળે એવી મારી વિનંતી છે.
આ રોડ કેમ નથી બનતો તે જ નથી ખબર પડતી. છેલ્લા 4 મહિનાથી આ રીતના પોઝિશન છે આ રોડ. હવે આમાં તકરાર આરએનબી વાળાની છે અને રેલવે વાળાની છે. આ એવું કહે છે કે આ ભાગ રેલવેમાં આવે ને પેલો કહે છે કે આર્મીમાં આવે. હવે એમાં પબ્લિકને મરવાનું છે ને. આજે અમે લાખો રૂપિયાની ગાડી લઈને નીકળતા હોય, રોડ ટેક્સ ભરતા હોય, છતાં બી અમને જો સુવિધા ના મળતી હોય તો એવું કામ છે.